અમદાવાદ ખાતે કોંગ્રેસ કાર્યાલય ખાતે ગઈકાલે સર્જાયેલા ઘર્ષણને લઈને લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ આકરી પ્રતિક્રિયા આપી છે. રાહુલ ગાંધીએ ટ્વીટ કરીને લખ્યું છે કે ગુજરાત કોંગ્રેસ કાર્યાલય પર થયેલો કાયરતાપૂર્વકનો આ હિંસક હુમલો ભાજપ અને સંઘ પરિવારને લઈને તેઓ દ્વારા કહેવામાં આવેલી વાતને વધુ મજબૂત કરે છે. ગુજરાતની જનતા ભાજપ સરકારને નિર્ણાયક સબક શીખવાડશે. આ સાથે જ રાહુલ ગાંધીએ ફરી લખ્યું છે કે ઇન્ડિયા ગઠબંધન ગુજરાતમાં જીતવાનું છે. બીજી તરફ કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધીએ પણ ટ્વિટર પર પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે ગુજરાતની જનતા સાચા સમયે ભાજપને સબક શીખવાડશે. તો સંસદમાં જે રીતે રાહુલ ગાંધીએ હિન્દુ અને હિન્દુત્વને લઈને નિવેદન આપ્યું હતું, તો ત્યાર પછી કોંગ્રેસ કાર્યાલય ઉપર અમદાવાદમાં હુમલો થયો હતો અને ગઈકાલે જે રીતે પથ્થરમારો થયો ત્યારે કેટલાક નેતાઓની ધરપકડ કરવામાં આવી છે. તો આ નેતાઓની ધરપકડ કરવામાં આવી છે ત્યારે કોંગ્રેસના કેટલાક નેતાઓ વકીલને સાથે રાખીને એલિસ બ્રિજ પોલીસ મથક ખાતે પહોંચ્યા છે. સંવાદદાતા ધવલ આ મુદ્દે આપણી સાથે જોડાયા છે. ધવલ, કેટલાક કોંગ્રેસી કાર્યકર્તા અને નેતાઓને આ પથ્થરમારાને લઈને ધરપકડ કરવામાં આવી છે ત્યારે આજે વકીલને સાથે રાખીને કોંગ્રેસી નેતાઓ ત્યાં પહોંચ્યા છે, શું જાણકારી?
જી, ચોક્કસ હિના, વાત કરવામાં આવે તો ગઈકાલે જે પથ્થરમારાની ઘટના કોંગ્રેસ કાર્યાલય ખાતે બનવા પામી હતી તેને જ લઈને સામ સામે જે ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો, તેમાં ભાજપના જે યુવા મોરચાના પ્રમુખ છે તેમના દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે અને ત્યાં જ એક પોલીસ કોન્સ્ટેબલ છે તે ઇજાગ્રસ્ત થયા હતા, તેમના દ્વારા પણ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. તેને જ લઈને જે પાંચ એક જેટલા કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેમની ધરપકડ કરવામાં આવી, તેમની પર ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને તેને જ લઈને મોડી રાતે જ જયારે નેતાઓને ખબર પડતા જ તે નેતાઓનો જે મુલાકાતનો ધમધમાટ છે તે યથાવત જોવા મળતો હતો. મોડી રાત સુધી ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા પણ ત્યાં હાજર જોવા મળતા હતા.
જી
અને બીજી વાત કરવામાં આવે તો પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ દ્વારા પણ સતત મોનિટરિંગ આ ઘટનાને લઈને કરવામાં આવતું હતું. સતત જે કાર્યકર્તાઓની ધરપકડ કરવામાં આવી હતી તેની પળે પળની માહિતી છે તે લેવામાં આવતી હતી. અને અત્યારે હાલ સાંજે બપોરે ત્રણ વાગ્યાની આસપાસ જે કોંગ્રેસના અમદાવાદ શહેર પ્રમુખ છે હિંમતસિંહ પટેલ, ઇમરાન ખેડાવાલા સહિત કોંગ્રેસના જે નેતાઓ છે તમામે તમામે નેતાઓ એલિસબ્રિજ પોલીસ સ્ટેશન કાર્યકર્તાઓને મળવા પહોંચ્યા હતા.
જી
અને અત્યારે બપોરે ચાર વાગ્યાની બાદ જે છે તે તમામે તમામ ધરપકડ કરાયેલા કાર્યકર્તાઓ અને નેતાઓને મેટ્રોપોલિટન કોર્ટની અંદર રજૂ કરવામાં આવશે.
જી, આભાર.